રાજકોટ જિલ્લા કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ કેસરીયો ખેસ ધારણ કર્યો છે. ગાંધીનગરમાં સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા છે, જેના પગલે રાજકોટ જિલ્લા કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. જિલ્લા પંચાયતના પૂર્વ વિરોધ પક્ષના નેતા અર્જુન ખાટરિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. રાજકોટ, લોધિકા, ઉપલેટા, વિછિયા, ધોરાજીના તાલુકાના પંચાયતના સભ્યો, કોટડા સાંગાણી માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન સહિત તમામ ડિરેક્ટરો, સરપંચો અને સહકારી મંડળીના પ્રમુખોએ પણ કેસરીયો ખેસ ધારણ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીના જે વિકાસનો રથ ચાલુ છે સતત અને સમગ્ર ભારતમાં જે રીતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે વિકાસનો પૈડાઓ આગળ ધપાવી રહ્યા છે, એ વિકાસના રથના પૈડાઓમાં ક્યાંક ને ક્યાંક અમે સહભાગી થાય.
ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા પધારી રહ્યા છે.
આ બહુ ખૂબ મોટો વિકાસનો એક યજ્ઞ ચાલી રહ્યો છે. આ યજ્ઞમાં ક્યાંક અમારાથી આ વિકાસની આહુતિ પુરાય એ માટેનું છે એક અમે પગલું ભર્યું છે અને અમારી સમગ્ર ટીમ એ વિકાસના રથમાં જોડાવા માટે આજે આવ્યા છીએ. સોર મારી સાથે મારા વિસ્તારના કેટલા બધા કાર્યકર્તાઓ, આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, સામાજિક આગેવાનો એ ભારતીય જનતા પાર્ટી ને અમે પૂરી રીતે સહયોગ કરી, મદદ કરી અને આ વિસ્તારમાં છે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાય, ભારતીય જનતા પાર્ટીનો આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ ફરીથી ચૂંટાય એના માટેના પ્રયત્ન કરશો.
ભારતીય જનતા પાર્ટીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, પરંતુ જેમ નામ બોલાતા જશે એ પ્રમાણે અમે ઉપર બોલાતા રહીશું અને આપ સૌ પોતાનું સ્થાન લઈ લેવા વિનંતી છે.
કોઈ નહીં, મારી એવી કોઈ મહત્વાકાંક્ષા નથી, કોઈ પાવર પોઝિશન માટે નથી એવું. મેં આપને વાત કરી ને મેં કે હૃદયસ્પર્શી બે મુદ્દાઓ હતા, એક રામ જન્મભૂમિ અને એક આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસની યાત્રા ચાલુ છે, એ બે મુદ્દા ઉપર છે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા છીએ. અંદાજિત એક હજારથી બારસો લોકો કાર્યકર્તાઓ, આગેવાનો છે. મારી સાથે સહકારી ક્ષેત્રના આગેવાન છે, આદરણીય અમારા મારી બાજુમાં જ છે એન ડી જાડેજા સાહેબ, જે અમારા કોટડા સાંગાણી માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે. મારી સાથે ચાર જિલ્લા પંચાયતના સભ્યો છે, તાલુકા પંચાયતના રાજકોટમાંથી અલગ અલગ તાલુકામાંથી ત્રીસેક જેટલા તાલુકા પંચાયતના સભ્ય છે અને સહકારી ક્ષેત્રના આગેવાનો છે.